ભરૂચ પંચાયત સભ્યે ડીડીઓને આવેદનપત્ર આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ યથાવત. ભરૂચ તાલુકાના ઝનોરમાં ગેરકાયદેસર ચાલતા ઓરપટાર બામણિયા હોડીઘાટ અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થયા બાદ તાલુકા પંચાયત સભ્યએ આવેદનપત્ર આપ્યું હતું, તો પણ જોખમી હોડીઘાટ ધમધમતો નજરે પડ્યો હતો. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલા ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવના જોખમે ચલાવવામાં આવતા ઓરપટાર બામણિયા હોડીઘાટને બંધ કરાવી કાયદેસરની તપાસ કરાવવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકનો ઓરપટાર બામણિયા હોડીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આવેદન આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ ધમધમી રહ્યો હોવાના વિડીયો વાયરલ થયા છે. જો કે તરસાલી ખાતે મેળાનું આયોજન હોય લાંબા ફેરાથી બચવા લોકો હોડી મારફતે ટૂંકા રસ્તે મુસાફરી કરતા હોય છે. હાલ તો વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે પહેલા કરતા પણ વધુ મુસાફરો અને મોટરસાયકલ પણ વધુ જોખમી રીતે લઈ જવામાં આવી છે. જો કે આ વિડીયો વાયરલ થતા તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. મીડિયામાં સમાચાર પ્રસારિત થતા પોતાનો લૂલો બચાવ કરનાર કમલેશ માછીએ વિડીયોના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું હતું કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી, તો આજે મેળામાં જે મોટી સંખ્યામાં લોકો હોડી મારફતે અવર જવર કરી રહ્યા છે તો શું એને પ્રવાસી ન કહેવાય? તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પોતે રૂપિયા કમાવવાની લાલચમાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે અને એમની આ લાલચમાં કોઈ મોટી હોનારત સર્જાશે તો તેના માટે જવાબદાર કોણ, જેવી અનેક લોકચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાંથી બુલંદ થવા પામી છે. વાયરલ થયેલ વિડીયો અંગે ભરૂચ ડીડીઓ વહેલી તકે યોગ્ય તપાસ કરી જરૂરી પગલાં ભરે તે અત્યંત જરૂરી બન્યું છે. Report by Ketan Mehta, Bharuch.